શું છે આ બધું? આ બધું શું છે?
આ બધે બસ અમારી ખુશી, આનંદ.
શાનો આનંદ છે તમને આટલો બધો?
આ બસ અમારે આ ખેતરનો આનંદ. આ એક દાણાની અંદર કેટલી ફૂટ છે અને આ એક દાણાની અંદર કેટલી ફૂટ છે?
ખેતરનો આનંદ. બરોબર છે.
આ વંડર, આ વંડર વગરના છે.
અચ્છા અચ્છા અચ્છા, આ વંડરવાળા છે અને અચ્છા. ઓલવિન એક્સપ્રેસ સૌરાષ્ટ્રની સફર પર છે અને સૌરાષ્ટ્રની સફર કરતા કરતા હાલ ઓલવિન એક્સપ્રેસ પહોંચેલી છે અમરેલી જિલ્લાના ધારુ ધારી તાલુકાના બોરડી ગામે. અહીંયા એક ખેતરની અંદર દ્રશ્યો અમને દેખાયા કે ક્યાંક તો કંઈક ઢોલ વાગી રહ્યા છે, ત્યાં સુધી ઢોલ વાગી રહ્યા છે અને ખેડૂત ઢોલ વગાડી રહ્યા છે. કેમ વગાડી રહ્યા છે મને ખબર નથી પડતી, પરંતુ આપણે જઈશું, એમની જોડે વાત કરીશું કે કેમ આ ઢોલ વગાડી રહ્યા છે. આપણે વાત કરીશું એ ખેડૂત સાથે કે કેમ આ ઢોલ વગાડી રહ્યા છે. હજી શું છે આ બધું? આ બધું શું છે?
આ બધે બસ અમારી ખુશી, આનંદ.
શાનો આનંદ છે તમને આટલો બધો?
આ બસ અમારે આ ખેતરનો આનંદ.
ખેતરનો આનંદ એટલે શું થયું આમાં?
આ પાક ઉભો એના માટે,
હે?
પાક ઉભો છે ને એના માટે.
હા
અને એક અમારે આમાં ખાતરની પ્રોડક્ટ આવી હતી, જેનો અમે ઉપયોગ કર્યો છે, એનું અમને સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, હા, એવું છે. તો આ આપને કહેશો હમણાં થોડી વાર બંધ કરે, આપણો અવાજ સંભળાય થોડો.
હા, એટલા માટે અમે ભાઈ થોડી વાર ખમી જા, આપણે પછી વગાડશું.
<laughs> કેમ તમે વગાડો છો આ?
એ આ ખુશી માટે વગાડી છે.
હા
અમે અમારે અહીંયા ધારી તાલુકો છે, ત્યાં એગ્રો છે, સત્તાધાર એગ્રો, અશ્વિનભાઈ ભેસાણી.
હા, બરોબર. હા હા,
ત્યાંથી મને એક પ્રોડક્ટ આપવામાં આવી.
અચ્છા, કઈ પ્રોડક્ટ આપી?
આપું હું તમને, જો અહીંયા રહી
હા, અચ્છા, ઓલવિન વંડર પ્લસ છે. હા હા હા, તો શું થયું એનાથી?
ઓલવિન વંડર પ્લસ, કે ભાઈ તમે આનો આનાથી અમને પૂરું રિઝલ્ટ છે.
થયું શું ને શું એમ? હા હા
જો હું તમને એનું રિઝલ્ટ બતાવું કે આ જે ક્યારો છે અહીંયા આવતા રહ્યો, આ નજીક આવો.
હા, અચ્છા અચ્છા. કેમેરામેનને કહીશ કે જરા કેમેરો ફોકસ કરે અહીંયા. એ ક્યાંક બતાવે છે ભાઈ ઢોલ વાગી રહ્યા છે, ખુશીના ઢોલ છે. લગ્નના મંડપના માંડવે તમે મતલબ ઢોલ વાગતા જોયા છે, પરંતુ ખેતરે કદાચ પહેલી વાર વાગી રહ્યા છે આ ઢોલ. અને ઢોલ એ પરિણામના ઢોલ વગાડી રહ્યા છે. ઢોલ વગાડીને ખેડૂતોને જગાડો છો, શું કરો છો તમે?
અમે ખેડૂતોને જાગૃત કરીએ છીએ કે ભાઈ તમે આનો ઉપયોગ કરો, બરાબર.
હા હા હા, અચ્છા અચ્છા.
આ ઓર્ગોનિક છે, બરાબર. એટલે આનો યુઝ કરવાથી મને પૂરેપૂરો ફાયદો છે.
પહેલા તો મને એ જણાવો કે તમે કેટલા વીઘામાં વાપર્યું, કયા પાકમાં વાપર્યું?
આ અત્યારે મારે ઓનલી ફોર આ તેર વીઘાના ઘઉં ઊભા છે, એમાંથી અત્યારે મેં આ અડધો વીઘોથી પોણો વીઘો છોડી દીધું છે.
બરોબર છે. બરોબર બરોબર
બાકી આ બધાનો યુઝ અહીંથી આમ બધે કરેલો છે, બરાબર.
બરોબર છે.
એમાં જો આ તમારી નજર સામે આ રિઝલ્ટ છે કે ભાઈ આ જે છે આ કેરો આમાં નથી નાખેલું, આમાં નાખેલું છે, બરાબર.
હમ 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 બરોબર. હા હા,
જેથી કરીને આમાં આનો ગ્રોથ નબળો છે થોડોક, આમાં આનો ગ્રોથ સારો છે.
બરોબર બરોબર.
આની ડુંડી પણ મોટી છે, ફૂટ પણ સારી છે.
હા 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 હા, બરોબર.
આમાં ડુંડી ટૂંકી છે, ફૂટ ટૂંકી છે, બિયારણ એક છે, એક હારે વવાયેલું છે, એક સાથે પાણી મળે છે, બરાબર.
હા, બરોબર. હમ હમ બરોબર.
પછી જો આ લ્યો આ છે.
હા હા હા,
પછી હું તમને આનો એક છોડ ઉપાડીને બતાવું. એક આ છોડ છે, બરાબર.
અને એક આપણે લઈ લઈએ આમાંથી. જો આ બે છોડ.
હમ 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 તો શું તો તમને શું ફરક દેખાય છે?
હવે આ આ ફરક તો સામો જ છે ને સાહેબ.
મને તો કાંઈ દેખાતો નથી. શું ફરક છે બતાવો તો.
જો આ જે છે, આ એક દાણાની અંદર કેટલી ફૂટ છે અને આ એક દાણાની અંદર કેટલી ફૂટ છે, બરાબર?
હા, બરોબર છે. અચ્છા અચ્છા, આની અંદર ફૂટ વધારે છે તમારું કેવું છે?
ફૂટ છે, બરાબર.
એટલે આ આ આ કયો પ્લોટના છે?
હા,
આ વંડરવાળા છે કે?
આ આ વંડરવાળા છે, આ વંડરવાળા, આ વંડર વગરના છે, બરાબર.
અચ્છા અચ્છા, આ વંડરવાળા છે. અને અચ્છા, બીજો તફાવત શું તમને દેખાય છે?
હવે બીજો તફાવત જો આ જે છે, બરાબર છે, આ ડુંડી ટૂંકી છે, આની આ ડુંડી લાંબી છે, બરાબર છે.
હમ હમ હા, અચ્છા,
પછી ઊંચાઈમાં તમે જોઈ લો આ બે, બરાબર, હાઇટમાં પણ ફરક છે.
હા હા હા, હાઈટમાં પણ ફરક દેખાય. બરોબર.
આ નીચા છે, આ ઊંચા છે, બરાબર છે.
અચ્છા, હા હા,
અને અહીંયાથી પણ તમે જુઓ, આ જેનો થડનો વિકાસ છે ને સાહેબ, આ પાતળું છે, એકદમ એકદમ પાતળું, આ જાડું છે.
હમ બરોબર. અને આ જાડું થિકનેસ વાળું છે, મતલબ છોડ મજબૂતાઈથી ઊભો રહી ઊભો રહી શકે.
હા, છોડ મજબૂતાઈ વાળો છે, આ આ ઊભો રહી શકે. એટલે જ્યારે આપણે ઓલું પવન હોય અને પાણી આપતા હોય તો આ ઢળવાની શક્યતા ઓછી રહી, બરાબર.
અચ્છા અચ્છા, હા હા, મતલબ આ ખાતરના તમને રિઝલ્ટ મળ્યા છે એવું તમે કહો છો?
હા, પૂરેપૂરું આ ખાતરનું રિઝલ્ટ છે, સો ટકા ખાતરી છે.
સો ટકા ખાતરી છે તમને? સો ટકા.
આ બીજા ખેડૂત, હા, આનો ભાઈ યુઝ કરજો બધા ખેડૂત મિત્રો, બરાબર છે.
બીજા ખેડૂતોને તમારો શું સંદેશ? અચ્છા, હા હા,
આનું રિઝલ્ટ આપને સારું મળે છે.
અચાનક તમારા ખેતરે આયા, તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર તો જાણવાનું જ રહી ગયું.
મારું નામ જગદીશભાઈ આહિર છે, બરાબર.
હા હા હા
મારું ગામ બોરડી છે, ધારી તાલુકો છે, જિલ્લો અમરેલી છે, બરાબર.
હા હા,
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત સત્યાસી જીરો સુડતાલીસ બ્યાસી.
બરોબર.
અને તમે આ પ્રોડક્ટ છે ને ભાઈ, હું બીજા મારા ખેડૂત મિત્રોને આની જાણ કરી કે ભાઈ આનાથી આપને રિઝલ્ટ સારું છે, બરાબર, આનો ઉપયોગ કરે.
હા હા હા,
આ ઓર્ગેનિક છે ને, એટલા માટે રિઝલ્ટ આ મળે.
બરોબર. એટલે રિઝલ્ટ એના તમને મળ્યા છે. આ છે રામસાઇડ્સનું ઓલવિન વંડર પ્લસ ને જગાભાઈનું કહેવું એ છે કે આના પરિણામ મળેલા છે. મતલબ જગાભાઈ હવે જગ વિખ્યાત થવાના છે અને ઓલવિન વંડર પ્લસને જાતે જગ વિખ્યાત કરવા માટે અત્યારે લોકોને માહિતી પણ આપી રહ્યા છે. અને ખરેખર જ્યારે તમને પરિણામ કોઈ મળતા હોય સારી પ્રોડક્ટમાં, તો ખેતરે તો ઢોલ વાગવા જ જોઈએ ભાઈ, વગાડો તારે. જો તમારે પણ તમારા ખેતરની અંદર ભાઈ ઢોલ વગાડવાનું જો ઉમંગ હોય ને, કેમ કે લગ્નના માંડવે તો ઢોલ વાગતા જ હોય છે, સિઝન પણ ચાલી રહી છે, પરંતુ ખેતરે જગાભાઈની જેમ જો ઢોલ વગાડવા હોય તો ઓલવિન વંડર પ્લસનો ઉપયોગ કે જ્યાં તમારા ધારીની અંદર સતાધાર એગ્રો સેન્ટર, અશ્વિનભાઈ ઘણા સારા માણસ ને સારા સ્વભાવના માણસ છે, એ કંપનીના અધિકૃત વિક્રેતા છે, એમના ત્યાંથી ઓલવિન વંડર પ્લસ અને રામસાઇડ્સની બીજી ઘણી બધી પ્રોડક્ટ જે છે એ વાપરવાનો આગ્રહ રાખો.